નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. મળતા સમાચાર વિજાપુરથી. વિજાપુરમાંથી બનાવટી પનીરની ફેક્ટરીનો મામલો. નકલી પનીર બનાવતા ફેક્ટરી સંચાલકોએ બે પત્રકારો ઉપર કર્યો હુમલો. નકલી પનીર કેવી રીતે બનતું હોવાનું કવરેજ કરવા ગયેલા પત્રકાર ઉપર હુમલો. પત્રકાર તેજસ દવે અને એબીપી અસ્મિતાના હારેન નાગોરી સહિત કેમેરામેન પર કરાયો જીવલેણ હુમલો. હિંમતનગર હાઈવે ઉપર ડિવાઇન ફૂડ નામની ફેક્ટરીમાં નકલી પનીર બનાવતી ફેક્ટરીમાં મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નકલી પનીર બનાવતા ઝડપી હતી. કવરેજ કરવા ગયેલા પત્રકારો ઉપર હુમલામાં કેમેરામેનને બચકા ભરવામાં આવ્યા. બોમ, માઇક, વાયર તોડી નાખવાના વીડિયો સામે આવ્યા. ભેળસેળયુક્ત બનાવટી પનીર અમદાવાદ મોકલાવાતું હતું. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે બનાવટી પનીરની ફેક્ટરી વિજાપુરથી ઝડપી હતી. પામોલીન તેલમાંથી પનીર બનાવતી ફેક્ટરી ઝડપી. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શુક્રવારે વિજાપુરમાં પનીર બનાવતી ફેક્ટરીમાં તપાસ કરતા પામોલીન તેલમાંથી પનીર બનાવતું હોવાનું જણાતા પનીર અને પામોલીન તેલનો અંદાજે એક પોઈન્ટ એકસઠ હજારનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. vijapur પોલીસ મથકમાં પત્રકાર દ્વારા ફેક્ટરી સંચાલક સામે ફરિયાદ નોંધાવી છે. હવે એ જોવાનું રહ્યું કે આ નકલી પનીર માફિયાને પોલીસ ક્યારે પકડશે. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
પીડિત લાગવા
શું ઘટના બની અને શું ગુનો નોંધાયો છે?
ગઈકાલે ફૂડ વિભાગ દ્વારા ડિવાઇન ફૂડ નામની જે આવકાર કહી શકાય કે વેરહાઉસમાં જે સ્થિત ડિવાઇન ફૂડ છે ત્યાં આગળ આ ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. તેના સંદર્ભે આજે હું મીડિયાનો અહેવાલ, જે સમાચારનો અહેવાલ તૈયાર કરવા સવારે આવ્યો હતો. સવારે આવ્યા દરમિયાન મારી સાથે અન્ય એક મીડિયાકર્મી પણ હતા, અમે સાથે હતા, અહેવાલ બનાવી રહ્યા હતા. તે દરમિયાન માલિક સાથે વાત કરવાનો પ્રયત્ન કરતા માલિક ઉશ્કેરાઈ ગયો હતો અને તેને જે છે તે કેમેરાને જે છે તે તરાપ કેમેરાને તોડવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે મારા માઇકનો કેબલ ખેંચી લીધો હતો અને મારા જોડે અસભ્ય વર્તન કરી ગાળાગાળી પણ બોલ કરી હતી. સાથે સાથે મારો વાયર તોડીને, વાયર ખેંચીને માઇકમાંથી અને કેમેરામાંથી વાયર ખેંચીને તેને મારો જે કેમેરામેન છે તેના ઉપર વાયર વડે હુમલો કર્યો હતો અને ત્યારબાદ તેના સાથે ઝપાઝપી કરી હતી. તેનું ગળું પણ દબાવ્યું હતું. ગળું દબાવ્યા બાદ તેને જે છે તે માર મારવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. વારંવાર તેને છોડાવવા છતાં તે માલિક જે છે તેને છોડી નહોતો રહ્યો. સમગ્ર મામલે હાલમાં તો મેં vijapur પોલીસ મથકે આ દિનેશ પટેલ નામના જે ફેક્ટરીના જે સંચાલક છે તેના સામે હાલમાં ફરિયાદ નોંધાવી છે અને જે અમારો ઇજાગ્રસ્ત કેમેરામેન છે તેને હાલમાં વિજાપુરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે એડમિટ કરવામાં આવ્યો છે.
શું ઘટના બની છે, શું ફરિયાદ નોંધાઈ છે?
ગઈકાલ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ વિજાપુરમાં આવેલ વેર હાઉસમાં ડિવાઇન ફૂડ નામની ફેક્ટરીમાં ઓઇલથી પામ ઓઇલથી પનીર બનાવવા માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ રેડ કરેલ, જે અનુસંધાને આજ રોજ તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ સવારે આ કામના ફરિયાદી તેજસ દેવેન્દ્ર હીરાલાલ દવે ફેક્ટરીમાં ઇન્ટરવ્યુ માટે ગયેલા હતા, જ્યાં તેમની જોડે હારૂન નાગોરીએ ફેક્ટરીના માલિક દિનેશભાઈ પટેલને રેડ અંગે પૂછતા એકદમ ઉશ્કેરાઈ જઈ હારૂન નાગોરીને ધક્કો મારી ગાળાગાળી કરેલ તથા ફરિયાદી તેજસભાઈ નાઓનું માઇક ઝૂંટવી લઈ વાયરો તોડી નાખી તેમના પર હુમલો કરી ફરિયાદીના માઇકને આઈડી વાયર તેમજ ચશ્મા તથા મોબાઈલો કેમેરો તોડી નાખી આશરે પાંચેક હજાર રૂપિયાનું નુકસાન કરેલ તથા કેમેરામેન મોહમ્મદ અલી નાગોરીને વાયરોથી બરડાના ભાગે મારી માર મારી તથા છાતીના ભાગે ડાબી બાજુ બચકું ભરેલ તથા જાનથી મારી નાખવાનું ઈરાદે ગળું દબાવી તેજસભાઈ તથા હારૂનભાઈ નાઓને છોડાવવા વચ્ચે પડતા બીજા બે જણે સમયે ઉપરાણું લઈ આવી કેમેરામેન મોહમ્મદ અલી નાગોરીને જાનથી મારી નાખવાના ઈરાદે ગળું દબાવી અહીંયાથી રિપોર્ટિંગ માટે બીજી વખત આવ્યા તો તમારા હાથ પગ તોડી નાખીશું તથા જીવતા નહીં જવા દઈએ અને અહીંથી બહાર નીકળો, તમારે જે કરવું હોય તે કરી લેજો, કશું બગાડી શકશો નહીં મારું, એ રીતના ધમકી આપતા આજરોજ vijapur પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી માટે ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા આરોપી દિનેશભાઈ પકડવા માટે પોલીસ પોલીસ અધિકારી તેમજ સ્ટાફના માણસો ચક્રો ગતિમાન કર્યા છે.
ધરપકડ થઈ છે કે કેમ આરોપી?
ધરપકડ કરવાના બાકી છે, પોલીસ આરોપીની તપાસમાં છે.